નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે ભારજ નદી ઉપર પુલનો એક ભાગ તણાયો હતો. ભારજ નદીનું ડાયવર્ઝન સંપૂર્ણ રાહદારીઓ ચિંતામાં મુકાયા. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે આવેલ ભારજ નદી ઉપર બ્રિજ ક્ષતિગ્રસ્ત એક વર્ષ પહેલા થયો હતો, જેને લઈને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. તેમાં 2 કરોડથી વધુનો ખર્ચ કરવામાં આવ્યો હતો. જ્યારે પુલ બનાવવા માટે તંત્રએ એક વર્ષથી કોઈ કામગીરી ન કરી હતી. જ્યારે સુખી ડેમમાંથી પાણી છોડાતા ડાયવર્ઝન તો ધોવાયું, સાથે સાથે પુલનો એક ભાગ તૂટી જતા બ્રિજને બે ભાગમાં વહેંચાઈ ગયો હતો. સાથે રેલવે સેવા એક મુખ્ય આધાર છે, જ્યારે હાલ તો છોટાઉદેપુર એ જિલ્લાનું વડું મથક છે, ત્યાં જવા માટે 30થી 35 કિલોમીટરનો ફેરો રાહદારીઓ અને લોકોને લગાવવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર અને તંત્ર દ્વારા એક વર્ષથી પુલની કામગીરી શરૂ ન કરાવી શક્યા અને પુલની મજૂરી ન મળી. આજે છોટાઉદેપુર જિલ્લાની પ્રજા અને પાવી જેતપુર તાલુકાના ખેડૂતો સૌથી વધુ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે હવે સ્થાનિક લોકો અને રાહદારીઓ સરકાર અને તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે વૈકલ્પિક કોઈ વ્યવસ્થા કરવામાં આવે અને પુલની મંજૂરી વહેલી તકે આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
ગઈકાલે બ્રિજ તૂટી ગયો અને ડાયવર્ઝન ધોવાઈ ગયો હતો, એટલે એના માટે હવે આઈ જેતપુરથી બોડેલી જવા માટે કોઈ રસ્તો છે નહીં. હવે જવું હોય તો રંગલી ચોકડી રહીને અને 30 કિલોમીટરનો ડિફરન્સ પડે અને આ બાજુથી ડુંગરવાંટ રહીને જવું પડે છે. અને સામેના જે ગામો છે, ઠલકી છે, વાઘવા છે, એ બધાના ગામોમાંથી પબ્લિકને આવવા માટે ઘણી મુશ્કેલી થાય છે. એટલે તંત્રને, સરકારને એવી વિનંતી કે ભાઈ, વહેલી તકે રસ્તો ચાલુ કરે, બ્રિજનું કામ ચાલુ કરાવે. ડાયવર્ઝન બનાવ્યો તો એ તો 3 મહિનામાં તૂટી ગયો, એટલે હવે હલકું કામ ના કરે અને સેવા થોડું વ્યવસ્થિત કામ કરીને બનાવે. પાણીમાં ગયા પૈસા એ તો. હવે વેપારીઓને તો તકલીફ પડે ને, પાઈ જેતપુરમાં કોઈ પબ્લિક જ નહીં આવે તો ધંધો શું થશે? વહેલી તકે જે આપણે રસ્તા તૈયાર થાય એવી માગણી છે.